નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતમાં અચાનક બેભાન થઈ ગયા બાદ મોત થવાનો સિલસિલો યથાવત છે. ડેડોલીમાં ધોરણ દસનો ત્યારે વિદ્યાર્થી ઘર નજીક જ બેભાન થઈ ગયા બાદ મોતને ભેટ્યો હતો. ઊંઘનામાં ત્યારે વાળ કપાવવા માટે જઈ રહેલો યુવક રસ્તામાં જ છાતીમાં દુખાવો થયા બાદ બેભાન થતા ત્યારે મિત્રો મોત થયું હતું. વધુ જણાવી દઈએ કે ત્યારે ડેડોલી ત્યારે વિસ્તારમાં સાંઈ દર્શન સોસાયટીમાં રહેતા અશ્વિનભાઈ ભીલાડાનો ત્યારે પંદર વર્ષીય પુત્ર સોહન લિબાયત નીલગીરી ત્યારે સાયકલ પાસે સ્કૂલમાં ધોરણ દસમાં અભ્યાસ કરતો હતો. ગણપતિથી ઘરે આવતી વેળાએ માત્ર સો ફૂટ દૂર જ એકાએક બેભાન થઈને ત્યારે ઢળી પડ્યો હતો અને ત્યારે મિત્રો તાત્કાલિક તેને સારવાર માટે સિમેર ત્યારે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. ફરજ પરના તબીબે જોઈ તપાસને તેને મૃત જાહેર કર્યો હતો. ડેડોલી પોલીસ તપાસ કરી રહી છે કે બીજા બનાવમાં ત્યારે ઉંધના ત્યારે વિસ્તારમાં વિજયનગર બેમાં રહેતા ત્યારે સંતોષભાઈ પાટીલ સવારે વાળ કપાવવા માટે જઈ રહ્યા હતા ત્યારે મિત્રો આ દરમિયાન રસ્તામાં જ બેભાન ત્યારે મિત્રો થઈને ઢળી પડ્યા હતા, જેથી તેમને સારવાર માટે ત્યારે નવી સિવિલ હોસ્પિટલ ત્યારે મિત્રો ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે જોઈને તપાસ કરીને મૃત જાહેર કર્યા હતા. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.